ભરૂચના વાલિયા પંથકમાં ભારે વરસાદના પગલે અંકલેશ્વરથી વાલિયાને જોડતા સ્ટેટ હાઈવે પર નલધરી ગામ નજીક બનાવવામાં આવેલા ડાયવર્ઝન ઉપર પાણી ફરી વળતા માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થયો હતો.
ભરૂચ જિલ્લામાં આજે સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાલિયા પંથકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે અંકલેશ્વરથી વાલિયાને જોડતા સ્ટેટ હાઈવે પર હાલ નાળાની કામગીરી ચાલી રહી છે, જેને પગલે માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. કોતર નજીક બનાવાયેલા ડાયવર્ઝન પરથી વરસાદી પાણી ફરી વળ્યા હતા, જેના કારણે માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો હતો. ડાયવર્ઝન પરથી વહેતા ધસમસતા પાણી વચ્ચેથી પસાર થતા એક પેસેન્જરની ઇકો કાર પણ ફસાઈ ગઈ હતી. જો કે કારમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો હતો અને ટ્રકની મદદથી કારને બહાર કાઢવામાં આવી હતી. આ તરફ વરસાદી પાણીના પગલે અંકલેશ્વરથી વાલિયાને જોડતા સ્ટેટ હાઈવે વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો હતો, જેના પગલે પોલીસનો કાફલો અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દોડી આવ્યા હતા.